નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. સનાતની ધર્મથી ચંદનના વૃક્ષનો અનેરો મહત્વ રહ્યો છે. VADODARAના ઐતિહાસિક પૌરાણિક એવા વિઠ્ઠલ મંદિર ખાતે આજરોજ ચંદનના વૃક્ષ બાળકો દ્વારા વાવવામાં આવ્યા, જેનો મુખ્ય હેતુ કાળઝાળ ગરમીમાં લોકોને રાહત મળે તેમજ મંદિરના પરિસરમાં ચંદનના વૃક્ષ હોવા શુભ માનવામાં આવે છે. આ ચંદનના ડાળખીથી ભગવાનને ચંદનનો લેપ બનાવીને તિલક પણ કરવામાં આવે છે, જેથી ચંદનનું વિશેષ મહત્વ હિન્દુ સંસ્કૃતિમાં નજરે જોવા મળે છે. આવતીકાલે ગૌરક્ષા સેવા સમિતિ તેમજ અન્ય સામાજિક કાર્યકરો દ્વારા VADODARA ખાતે વૃક્ષારોપણ કરવામાં આવશે, જેમાં શરીરને ઠંડક મળે તેવા વૃક્ષો જેવા કે લીમડા વગેરે વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવશે.
જય માતાજી. વિશ્વ પર્યાવરણ દિવસ ને નિમિત્તે અત્યારે વૃક્ષારોપણનો કાર્યક્રમની શરૂઆત કરીએ છીએ. પ્લાનિંગ ઘણું લાંબુ છે. અત્યારે વિઠ્ઠલ મંદિરમાં બાળકોના હસ્તે ચંદનના ઝાડનું રોપણ કરીશું અને ચાર દરવાજા, ચાર દરવાજામાં ઘણા પ્રશ્નો છે. ચાર દરવાજામાં ઝાડ નથી, એટલે ચાર દરવાજામાં દરેક જગ્યાએ મેક્સિમમ જગ્યાઓ પર ઝાડ ઉગાડવાના, લીમડો છે, આસોપાલવ છે, એ ઝાડ ઉગાડવાનો પ્લાનિંગ છે. અને એના અનુસંધાનમાં આજે વિઠ્ઠલ મંદિરથી ભગવાનના આશીર્વાદ લઈને શરૂઆત કરીએ છીએ. હું છું, સત્યમભાઈ છે, હરિઓમભાઈ છે, રાજેશભાઈ છે, જિજ્ઞેશભાઈ છે, વિઠ્ઠલભાઈ છે, સની રામચંદાની છે, આદિશ ગાવડે છે, ઘણા બધા સામાજિક કાર્યકરો જોડાયેલા છે. અને કોઈ રાજકીય હેતુ નથી. હેતુ એ છે કે આજે પિસ્તાલીસ ડિગ્રી પચાસ ડિગ્રી સુધી તાપમાન જઈ રહ્યું છે VADODARAમાં, બધા સહન કરી રહ્યા છે. કહેવાય છે કે પચાસ સુધી પહોંચે, તો મારી વડોદરાવાસીઓને એક અરજ છે, એક રિક્વેસ્ટ છે કે દરેક માણસ એક ઝાડ વાવે, દરેક માણસ એક ઝાડ વાવે તો આપણા વડોદરામાં લગભગ બાવીસ લાખ લોકો છે, દસ લાખ લોકો પણ આને ફોલો કરશે તો આવતા વર્ષે જે તાપમાન પિસ્તાલીસ ડિગ્રી તમને દેખાય છે એની જગ્યાએ આપણે થોડું ઓછું અનુભવીશું. એટલે લોકોને એક અરજ છે કે દરેક લોકો ઝાડ વાવે. અને સત્યમભાઈ છે આપણા ગૌરક્ષા સેવા સમિતિમાં છે અને સામાજિક કાર્યકર છે. કાલે સાંજે ચાર વાગે ગેંડીગેટ રોડ ઉપર ઝાડ વાવવામાં આવશે. અત્યારે પાંજરા અને એ બધું કશું અવેલેબલ નથી ઘણી બધી જગ્યા ઉપર, પણ અમે લોકો અમારી રીતે મેનેજ કરીને કરીશું. અને દરેક લોકોનો હેતુ ફક્ત એટલો જ છે કે વડોદરાના લોકો જાગૃત થાય, વડોદરામાં ઝાડ ઉગે અને સ્માર્ટ VADODARA સ્માર્ટ VADODARA એ તો થઈ જ રહ્યું છે, પણ વડોદરાની ચાર દરવાજાની અંદર પણ ઘણા બધા વૃક્ષો ઉગે. જય માતાજી.
જેમાં શું વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે?
આપણે વિશ્વ પર્યાવરણ દિવસ પાંચમી જૂન ગયું એને ધ્યાનમાં રાખીને વડોદરાના વિઠ્ઠલનાથજી મંદિરમાં આપણે પ્રતિવાર્ષિક વૃક્ષારોપણ કરતા હોઈએ છીએ. તો એના ભાગરૂપે આજે નવમી તારીખે વિઠ્ઠલ મંદિરમાં વૃક્ષારોપણ રાખેલું છે. પ્રતિવાર્ષિક આ વૃક્ષારોપણ અહીં કરીએ છીએ, જેમાં વડોદરાની વિવિધ સંસ્થાઓ આની સાથે જોડાતી હોય છે. જે રીતે શરૂઆતમાં વડોદરા ચાર દરવાજા સ્વચ્છતા અભિયાન સમિતિ હતી, એ પછી નવરચ ચેતના ફોરમ હતું, એના પછી સિનિયર સિટીઝન ગ્રુપ હતું, એ સાથે વિઠ્ઠલ મંદિર ભક્તગણ, એની સાથે આપણે દર વર્ષે બાળકોને અહીં કાર્યક્રમ કરતા હોય છે, તો બાળકો દ્વારા પણ વૃક્ષારોપણ થતું હતું. અને આ વર્ષે આપણા વડોદરા ચાર દરવાજાના વિસ્તારના કરણી સેનાના પણ બધા સભ્યો જોડાયા છે. એટલે આ કહેવાનો મતલબ કે આ બધા જાગૃત સંસ્થાઓ છે જે વડોદરા માટે અલગ અલગ કાર્ય કરી રહી છે અને વડોદરાના વિષયો જે સ્વચ્છતાના હોય, દબાણના હોય કે આવી રીતે પર્યાવરણની જાળવણીના હોય, એ બધા કાર્ય કરતી હોય છે. એ સંસ્થા પ્રતિવાર્ષિક વિઠ્ઠલ મંદિરમાં આવી ને વૃક્ષારોપણ કરતી હોય છે. તમે આ વિઠ્ઠલ મંદિરના બગીચામાં જોશો તો બધી જાતના જ વૃક્ષ છે. લીમડો છે, કડવો મીઠો લીમડો છે, જાંબુ છે, પીપળો છે, પછી દાડમ છે, લીંબુ છે, બોરસલ્લી છે, આવા વિવિધ પ્રકારના વૃક્ષો છે કે જે અહીં બગીચામાં લોકો સાંજે વડીલો આવીને બેસતા હોય છે અને એનો આનંદ લેતા હોય છે.
કયા વૃક્ષ આજે વાવવામાં આવે, કેટલા વાવવામાં?
આજે આપણા મંદિરમાં જે ચંદનનું વૃક્ષ નથી એને ખાસ વાવવામાં આવે છે કે જેના ચંદનનો ઉપયોગ ઠાકોરજીના માળાજીમાં ને એમાં વપરાતો હોય છે અને પવિત્ર વૃક્ષ છે, એટલે એનું અત્યારે અહીંયા બધા બાળકો દ્વારા રોપણ કરવામાં આવશે ને એ સાથે બીજા અગિયાર વૃક્ષોનું પણ રોપણ છે, જેમાં ઘણા વૃક્ષો આવતીકાલે સાંજે ગેડીગેટ રોડ પર ચાર વાગે કાર્યક્રમ રાખ્યો છે કે જે રોડો ઉપર અત્યારે ફૂટપાથ ઉપર લોકો ગરમીનો સામનો કરે છે ચાલતી વખતે કે બેસતી વખતે, તો એ વૃક્ષો હોય તો બધાને થોડીક ઠંડક રહે.
અગિયાર અગિયાર.
સનાતન ધર્મ પ્રમાણે ચંદનનો વૃક્ષ કેટલું મહત્વ?
સનાતન ધર્મમાં જે રીતે વિઠ્ઠલનાથજી મંદિરમાં તમે જોશો કે કદમનું વૃક્ષ છે, જે આપણા ભાગવતના એક ગ્રંથ સાથે જોડાયેલું છે કે ભગવાને એની ઉપર બેસીને ચીરહરણ લીલા કરી હતી. એ જે ચંદનનું વૃક્ષ એટલું અગત્યનું છે કે જે ચંદનના લાકડાને ઘસી ને ચંદનનું તિલક દરરોજે ઠાકોરજીને કરવામાં આવતું હોય છે, તો એના પરથી જ ખ્યાલ આવે કે જેના લાકડાનો ઉપયોગ ઠાકોરજીને તિલક કરવા માટે આવે છે, તો એનું સનાતન ધર્મમાં દરેક દેવી દેવતાના પૂજન માટે વિશેષ મહત્ત્વ છે.